એક બાદ સ્વાગત. આગળ વાત કરીએ સુરતની, તો અહીં ઉધના વિસ્તારમાં આવેલી અને 40 વર્ષ જૂની શાળાને સીલ મારી દેતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. વિગત અનુસાર શાળાનું શૈક્ષણિક સત્ર શરૂ થયાના એક મહિનો ઉપરનો સમય થઈ ગયો છે, છતાં વિદ્યાર્થીઓ શાળાનું પગથિયું પણ ચડ્યું નથી. Surat મહાનગરપાલિકા દ્વારા શાળા સીલ કરી દેવાતા વિદ્યાર્થીઓ ભણી શકતા નથી. શાળા અને સોસાયટી વચ્ચે ચાલી રહેલી વિવાદમાં ધોરણ 1થી લઈને 12ના 941 જેટલા વિદ્યાર્થીઓ છે જે અટવાયા છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. સરકાર દ્વારા ગ્રાન્ટેડ શાળાની પરવાનગી આપી હોવા છતાં પણ આ વિવાદ જોવા મળી રહ્યું છે. સુરતના ઉધના વિસ્તારમાં 1000થી વધુ વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહ્યા છે. ઉધનામાં છત્રપતિ શિવાજી શાળામાં વિદ્યાર્થીઓની હાલત જાણે કે કફોડી બની છે. તો શાળાને શરૂ થઈ લગભગ એક મહિના જેટલો સમય થઈ ગયો છે, બીજા સત્રને શરૂ થઈ, પરંતુ ત્યાં વિદ્યાર્થીઓએ પગલું પણ ચડ્યા નથી અને ત્યાં ભણતર મેળવ્યું નથી.
અમે કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી અને આ ગેરકાયદેસર આખું બાંધેલું છે. ગેરકાયદેસર બાંધેલું હતું બધું. જ્યારે દૂષણ ખાતું વધી ગયું હતું, લુખ્ખા તત્વો વધી ગયેલા બધા, ત્યારે અમે આખો કેસ દાખલ કરેલો હતો. હું રહેવું અહીંયા કોર્નર પર છું, ત્રાસી ગયેલો હતું વધારે. સ્કૂલ કોઈ ચલાવવા લેતું માંગતું નહોતું, ચાલવા જ દેતું હતું જેમ એને ચલાવવું હતું તેમ. અને આખું ગેરકાયદેસર બાંધેલું હતું એટલે અમે કેસ કરી લીધો. 2019માં બી ચુકાદો આવ્યો હતો આનો અને 2022માં બી આવ્યો હતો. ત્યાર સુધી એસએમસી શું કરતી હતી અને સ્કૂલવાળા શું કરતા હતા? તો એના પહેલાં શિફ્ટ નહીં કરાય સ્કૂલને?
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, શાળા અને સોસાયટી વચ્ચે એવો તો કેવો વિવાદ છે કે આ શાળાને સીલ મારી દેવામાં આવ્યું છે?
જે બિલકુલ, અહીંના સોસાયટી વાસીઓનું કેવું છે કે આ શાળા ગેરકાયદેસર ઊભી કરવામાં આવી છે. 35 વર્ષથી આ શાળા અહીં ધમધમી રહી છે, પરંતુ કોઈ પણ પ્રકારની અહીં ગેરપ્રવૃત્તિ જોવા નથી મળી રહી. પરંતુ સોસાયટી વાસીઓનું કેવું એમ છે કે આ જે ઉધના વિસ્તારમાં આવેલા છત્રપતિ શિવાજી હાઈસ્કૂલ જે છે તે હાલ અહીં ગેરપ્રવૃત્તિ છે અને 2017ની અંદર સોસાયટી વાસીઓ દ્વારા હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવામાં આવી હતી અને તેમનો ચુકાદો પણ આવી ચુક્યો હતો. ચુકાદો આવતાની સાથે જ આ સીલ મારવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સોસાયટી અને શાળાના વિવાદ વચ્ચે વિદ્યાર્થીઓ અટવાયા છે. એક મહિનાથી વધુનો સમય વીતી ચુક્યો છે, હજુ સુધી શાળાના પગથિયું વિદ્યાર્થીઓ ચડ્યા નથી. આપણે કેટલાક વિદ્યાર્થીઓ જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ કિસ તરીકે કી તકલીફ તુમકો ગીરી?
हमें पढ़ाई का नुकसान हो रहा है, बस यही तकलीफ है, बाकी कुछ नहीं है। अगर आपको सील लगवाए तो आप हमको दूसरी जगह पे हमारा कुछ करके दो कि भाई बच्चे पढ़े, उनका नुकसान ना हो, ऐसा कुछ करके दो हमें।
कितने क्लास में आप पढ़ते हो?
मैं 12वीं में पढ़ती हूँ।
બિલકુલ, અહીંના વિદ્યાર્થીઓ પણ જણાવી રહ્યા છે કે એક મહિનાથી વધુનો સમય થઈ ચુક્યો છે, હજી સુધી વિદ્યાર્થીઓ શાળાનું પગથિયું ચડ્યા નથી. ક્યાંક ને ક્યાંક આ સોસાયટીઓના વિવાદની વચ્ચે હવે વિદ્યાર્થીઓ અટવાયા છે અને શિક્ષકોને પણ બહાર બેસવાનો વારો આવ્યો છે. કહી શકાય કે જે રીતના આ મામલો જે છે તે કોર્ટની અંદર ચાલી રહ્યો છે અને કોર્ટની વચ્ચે હવે વિદ્યાર્થીઓનું ભણતર અટવાયું છે. એક મહિનાથી વધુનો સમય થઈ ગયો છે અને 900 થી વધુ વિદ્યાર્થીઓ હાલ શાળાથી ભણતરથી વંચિત થઈ ચુક્યા છે. ત્યારે પ્રિન્સિપલ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, કઈ રીતની આ રજૂઆત છે અને કોઈ અધિકારી કે શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે?
કરવામાં આવેલી છે, ખબર જ છે અને એજન્સી દ્વારા સીલ થયેલ છે શાળા, પરંતુ ત્યારે ફાયર એનઓસી અને એફિડેવિટ માટે સીલ હતી. ત્યાર પછી આ બધું સબમિટ કરવામાં આવેલું છે, પણ ત્યાર પછી પણ આપણે સ્કૂલ ખોલવામાં આવેલ નથી. હવે કારણ જે પણ હોય, પરંતુ વિદ્યાર્થીઓના વિશાળ હિતમાં, શિક્ષણના વિશાળ હિતમાં માટે અહીંયા મરાઠી માધ્યમના વિદ્યાર્થીઓના બીજી કોઈ સ્કૂલ માટે સગવડ નથી, એટલે અમારી એક રજૂઆત છે. એટલે પ્રિન્સિપલ આચાર્ય તરીકે અને પછી મારા સ્ટાફ તરીકે હું સંબંધિત પક્ષોને અપીલ કરું છું કે આ વહેલામાં વહેલામાં આવે અને વિદ્યાર્થીઓના એક શિક્ષણના હિતમાં વિદ્યાર્થીઓ માટે આ શાળા ખુલે અને એનું અધ્યયન પૂર્વવત ચાલુ થાય.
સોસાયટીઓનું કેવું એમ છે કે આ શાળા ગેરકાયદેસર ઊભી કરવામાં આવી છે અને ગેરપ્રવૃત્તિ થતી હતી, એ વાત કેટલી સાચી?
બાબતમાં અમને કંઈ કશું ખબર નથી, કારણ કે આ વિષય ટ્રસ્ટનો અને સોસાયટીનો હશે, પરંતુ અમે તો અમારે આચાર્ય અને એક શિક્ષક તરીકે હું કહી શકું કે અમારા માટે વિદ્યાર્થીઓનું શિક્ષણ જ મેન હેતુ છે, એના સિવાય અમારે બીજું કંઈ લાગતું વળગતું.
જી જી સાહિસ, આપને એક સવાલ પૂછવા માંગુ છું. સાહિસ, એ જણાવશો કે સોસાયટીના સભ્યોને કયા પ્રશ્નો નડી રહ્યા છે અને આ શાળામાં એવી તો કેવી પ્રવૃત્તિ ચાલતી હતી જેનાથી સોસાયટીને વાંધો છે, તે અંગે જાણકારી મેળવશો?
જી એ બિલકુલ, સોસાયટી વાસીઓ અહીં ભેગા થયા હતા. કેટલાક સોસાયટીઓ વાસીઓ અહીંથી નીકળી ચુક્યા છે, પરંતુ સોસાયટી વાસીઓનું કહેવું એમ છે કે આ શાળા ગેરકાયદેસર ઊભી કરવામાં આવી છે અને સમગ્ર બાબતની પિટિશન જે છે તે કોર્ટની અંદર દાખલ કરવામાં આવી છે. 2017 ની અંદર આ પિટિશન દાખલ કરવામાં આવી હતી અને સોસાયટી વાસીઓનું કહેવું એમ છે કે જે તે વખતે આ શાળાની મંજૂરી અમે લોકો આપવામાં આવી હતી, પરંતુ 8મું ધોરણ ને 9મું ધોરણની જ મંજૂરી આપી હતી, પરંતુ આ શાળા ગેરકાયદેસર ઊભી કરવામાં આવી છે. જો ગેરકાયદેસર ઊભી કરવામાં આવી હોય તો એસએમસી દ્વારા કેમ પગલાં નથી લેવામાં આવ્યા, એ પણ મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સમગ્ર બાબતને જોતા એસએમસી ના અધિકારીઓ પણ આની અંદર લાલિયાવાડી દાખવી રહ્યા છે. એસએમસી ના અધિકારી અને સોસાયટીના વાસીઓ વચ્ચે શાળાના વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે. જો ભણતરની વાતો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે તો આ બાળકો હવે ભણશે ક્યાં, એ પણ મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો.
સાહિસ, જો બિલકુલ સાહિસ, પ્રિન્સિપલ ને પૂછવાની કોશિશ કરશો કે આવું શા માટે કરવામાં આવ્યું?
જી
બીજો પ્રશ્ન એ પણ અહીંયા સામે આવી રહ્યો છે. ચલો, અહીંયા એક મહિનાથી શિક્ષણ કાર્ય બંધ છે, પરંતુ આ શાળા તો 35 વર્ષથી ચાલે છે, તો પહેલા સોસાયટી દ્વારા રજૂઆત કેમ કરવામાં ના આવી?
કે બિલકુલ, આપણે આ જ પ્રશ્ન પહેલા સોસાયટી વાસીઓને પૂછવામાં આવ્યો હતો કે 35 વર્ષથી આ શાળા ચાલી રહી હતી, તો આ વાંધો પહેલા કેમ ન ઉઠાવવામાં આવ્યો, અત્યારે જ કેમ? તો એ લોકોએ જણાવવામાં આવ્યું હતું કે પહેલા પ્રમુખ અલગ હતા અને અત્યારે અલગ છે, તેના માટે આ વાંધો ઉઠાવવામાં આવ્યો છે.
ઓકે સાહિશ, પ્રિન્સિપલને, જી બિલકુલ, પ્રિન્સિપલને પૂછશો.
આપણી જોડે પ્રિન્સિપલ ફરીથી ઉપસ્થિત છે, એમની
જી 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 જી
જે બિલકુલ આપણે પ્રિન્સિપલને પૂછવાનો પ્રયાસ કરીશું કે આ જે રીતના ભવિષ્ય પર સવાલો ઉભા થઈ રહ્યા છે, જે રીતના સોસાયટી વાસીઓ દ્વારા 35 વર્ષથી આ સ્કૂલ ચાલી રહી છે ત્યારે કેમ વાંધો ન ઉઠાવ્યો અને અત્યારે જ કેમ?
હું પહેલા પણ કહી ચૂક્યો છું કે આ બાબતમાં અમને લીગલ મેટર છે, પરંતુ એમાં શિક્ષકો કે સ્કૂલ કે ફક્ત વિદ્યાર્થી, અમારો એક જ માગણી છે સાહેબ, એક જ માગણી લાસ્ટમાં એક જ છે કે વિદ્યાર્થીઓના શિક્ષણના બાબતમાં આ બાબતે બીજું છે, બાકીની વાતો એની
પણ સાહેબ, વિદ્યાર્થીઓનું ભવિષ્ય પર સોસાયટી વાસીઓનું
જી
તમને નોટિસ પણ
જી, ક્યાંક ને ક્યાંક અહીંયા તો સરકારી જવાબો સાહિસ જોવા મળી રહ્યા છે અને તેની વચ્ચે વિદ્યાર્થીઓનું શિક્ષણ છે તે પીસાઈ રહ્યું છે.
ખાલી કરવા તેની તો આ નોટિસ આપણે તમે જાણ કરી હતી કે આ સીલ કરવા?
જી, આભાર સાહિલ જોડાવા માટે.